અલ્યા, અમને કોઈ સંકેડે તો ચલે
અલ્યા, છોકરો દૂધ ભરાવા ગયો છે, ફોન કરવા દેજે, હજુ સુધી આવે છે નહીં, એ ચો જેવો છે? તો આટલો તો ટાઈમ તો કાઢે નહીં. આ રિંગ તો જાતી નહીં, ઉપાધિ કરી છે. તાર હવે ઘેર જોવું પડશે, કારણ કે જોયો તો ગાડી, કારણ કે એકદમ ભોળો છે, એ કે કોમ બાકી છે અને આવ્યો નહીં હજુ સુધી. જોગી, એ જોગી, એ જોગી, જોગી, અલ્યા ચો જેવો હશે આ હવે? આ મને ભાઈબંધ ભાઈબંધ મળી ગયા લાગે, મને મારું કોમ કરે દે, આ ચારનો પોટલો લઈ આવવા દે.
ઊભો થા, ઊભો થા.
ઓય ઓય તા હા હા
ઓ ભલે, મને લાગે ખબર હે કે તારા બાપને તારી સેજે પડી નહીં.
એ બાપો બાપો ના કર, પેલા તો પપ્પા કે પપ્પા.
હા, નહીં તો હે તારા બાપા હજી તો મને પચાસ હજાર આલીને તને સોડાઈ લીધો હોત.
ચીકણો હે એક નંબર નો.
કોણ તારો બાપો?
ઓવે,
જો એનો છોકરો જ કે મારો બાપો ચીકણો હોય.
કચરિયાન જેવો.
કચ્ચે જો હવે અભળ, હવે તારા બાપાને ગમે તે કર, ફોન લગાય અને અહીંયા બોલાય કે મને કિડનેપ કરી લીધો હોય.
હા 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 ચમ
કોને કિડનેપ કર્યો હોય? અપુ દાદાએ. કોનું નામ લઈશ?
અપુ દાદા.
અપુ દાદા. હા, આ ગોમની તો મારી બહુ મોટી ધાક હ. અને જો વધારે પડતું બોલીશ ને તો અહીંયા જ જો આ દેખાય ધાર્યું, આ દાંતડું જોયું હે?
એ કપાઈ જાય કપ ઓવે,
ગળું કાપીને હમણાં ફૂટબોલ રમીશ. ઓવો બાહો.
રમવું
હવે તારા બાપાને ફોન કર પેલા, ફટાફટ ફોન કર લા.
ફોન નહીં પણ માર જોડે તરફાઈ નહીં.
મારે આવું છે, આવું છે, ફોન કર તારા બાપાને.
એ
ચાલ,
હાથ તો છોડ.
હાથ નહીં છોડા, તું કર. તારા બાપાનો નંબર બોલે, હું લગાવું. બોલે
અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાણું.
લા, હું બોલે તું આવું?
તો
હા, ચુકલી બોલજે લા. હજી કહું એવું, હજી તારી પાસે ચાન્સ છે, કપાઈ જશે.
અલા ઊભો થઈ જજે તું. એ તારો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું પાંચ.
બોલે ફટાફટ. ના, ફટાફટ. હા, બોલ, બસ પટી ગયું. દસ નંબર થઈ ગયા. હલો, કોણ? જોગીન બાપુ બોલે?
એ પપ્પા કે
બસ પટી ગયું. હલો, જોગીન બાપુ બોલે? તારા ઘરથી દસ કિલોમીટર દૂર છું હું. તો જોગીન કિડનેપ કરી લીધો હે, દોયડું બોયડું લગાવીને. હા હા, બરોબર. ના, એને માર મારો કાંઈ કશું કરવું પડે. તું દસ લાખ લઈને આવી જા. હલો, દસ લાખ, દસ લાખ.
દસ અને એની પાસે પાંચ મેંડા. હા હા, શાંતિ રાખ.
એક લાતે નહીં આપે તું જાન ભાઈ.
બે ખબર, બે ધરી માણસો વાત કરતા હોય ને એટલે નાના છોકરા વચ્ચે નહીં બોલવાનું. હલો, બખાવ ના કર. હા, મેં કીધું દસ લાખ લઈને આવી જા. જગ્યા હવે જો એડા એડા હા ચારે બાજુ, આ વચ્ચે એક લેબડો. હા હા, એ તું ગોતી લેજે, દસ લાખ લઈને આવી જા. હા, સમજો ને?
તને તને એ મારી વાત વાપર.
વાપર, બે ધરી માણસ બે ધરી માણસો વચ્ચે વાત કરતા હોય ને તો ત્રીજા નહીં બોલવાનું. શિખર હવે અહીંયા બેસ ના કરે, આ દાંતડાથી તારા બધા વાળું ઉતાર દે. શી શી શી
શાંતિથી ચમ બેઠો ખબર છે?
ચમ
મારા બાપો ને તાર કરતા મોટો ડોન.
હશે તે મેં તો ના પાડી.
હા, સત્તર તો મર્ડર કર્યા.
એ બાપ, હત્તર મર્ડર! ઓનો બાપ તો મારા કરતા ભયંકર લાગે. ચમ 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 હત્તર મર્ડર કર્યા?
સત્તર વખત સત્તર વખત જેલમાં જઈને આવ્યો.
હત્તર મર્ડર કર્યા, હત્તર વખત જેલમાં લઈને આવ્યો.
હા, ના લેબડો જે દેખાય ને આ રહ્યો જો મસ્ત લેબડો.
એટલે આપણો નહીં.
તો આ જેવો આ હવે ઓય તો પંદર જણા લટકાયા.
હા, એટલે
હા, ઓમ કરી.
ફાંસી આલી ખુ.
અઢારમો નંબર તારો. બોલ તારું કરવું?
હત્તર નો હત્તર નો તો કર્યા ને અઢાર નંબર મારો.
હા,
હાલા એ મોકો બીવાવ્યું.
જો શાંતિ એટલે બેઠો.
આવા દે, આવા દે, આવા તો મોસળી નાખ્યા મેં. ઓવા મોસળી નાખ્યા.
દસ લાખ લેવા તને રૂપિયો નહીં આપે, રૂપિયો.
ઓવે, અરે બાપરે બાપ, ઓના બાપાએ સત્તર મર્ડર કર્યા ના કે અઢારમો નંબર મારો. પણ આપણે ચો બીવે છે? આપણે કોણ? મરદ, મરદ માણસ, મરદ મુસાળા.
પાછળ જો ભ્યાનું ના થઈ જાય, ભ્યાનું ના થાય પાછળ.
હા, બધું બરોબર બરોબર. હે હા, શાંતિ ચૂપચાપ બેહી રે.
બરોબર. હા
આ ખેતરમાં બગાડ બગાડ તો કર્યો નહીં, ભૂંડળા હોય છે. હા, તો ઓટો મારી આવું હેડો.
પહોંચ્યું તો કેમ નહીં આવે ભાઈ? હે હમ
બાપા, કોકનું વેતરવા કર્યા છે.
બસ ખેતરના શેઢે ચમ પડ્યા છો લા તમે?
આ તારો બાપો જોજે. હા, નહીં, આય આય, આગળ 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 ઉભો રે અહીંયા.
હે લા,
ચમ ભાઈ, હું આ ચમ અહીંયા આ બાજુ આવ્યો તું?
આ મારું મારું ખેતર છે, તું ચમ અહીં પડ્યો છો?
હું ડોન, ડોન, હું તો ડોન
ચલો ડોન છે ભાઈ.
અહીંનો, આ ગોમનો. તું ઓળખતો નહીં હજુ સુધી મને?
એમ ના જોયું
આ દેખા દાંતડાની એક પિન મારીશ ને બધી વાત સર કઈ નીકળી જશે તાર.
એમ?
હા, ઓળખ હજી નોમ નહીં ખબર હે ને તને?
પણ તારું નામ શું છે? ના.
મારું નામ અભલો ડોન.
હે,
હા, અરે
એ ગંધાતા ડોહલા, એ જતો રે જતો રે અહીંથી.
શું થયું?
ગંધાતા ગંધ છોડી આપલા ઊંટિયાની જેમ.
અલા પણ મેં નહીં છોડી. આ પેલો જો જાળીઓ જાય ડેમચુ.
એ ઢમચું એ
તારો બાપ ચાલાવશે, ફટાફટ બોલ જલ્દી હવે.
મને શી ખબર, કોકનું વેતરું કરતો હશે. મારા પાસે
અલા તારો બાપ આવશે, ચાલાવશે ચાલાવશે. હું એ કંટાળો અહીંયા બેહી બેહીને તો.
અઢારમો નંબર છે એટલે કંટાળીશ.
એ અઢારમો નંબર નાખે તારા બાપાને તો અમે ઓમ નાખી દઈ, છુમ કરીને ઓમ ઓમ પિચકારી મારી દઈ તારા બાપાની તો.
ખાલી આવે એટલે જો ખાલી બાપુ ને મધ મુસાળો.
ઓ ગંડા, શું નામ તમારું?
હા બોલો રામ.
લે, મારે છોકરો કિડનેપ થયો છે.
છોકરો કીધો છે તમારો?
અલે હમણાં કિડનેપરનો ફોન આવ્યો હતો, દસ લાખ રૂપિયા લઈને આવો કે એડાવાળા ખેતરમાં.
હા,
અલે હું તો એડાવાળા ખેતરમાં ગોતી ગોતીને થાચ્યો છું.
ત્યાં તો બધા એડા જ વાયા છે ને યાર.
લે પણ હવે મારે એ છોકરો તમે તો દેખાણો છે કોઈ ભાડમાં આવ્યું એવો?
તમે થોડી ભાળ આલો ખબર પડે, એમ એમ તો શું ખબર પડે યાર.
હવે એડાવાળી ખેતર કે હવે આખા ગામમાં એડા એડા જ છે યાર, જો ગોતવા મારે મને છોકરો.
પણ છોકરો તમારો કેવો હે?
જો હું તમને કહું, આ ચોકડીવાળો શર્ટ પહેર્યો છે બરાબર, માથે ટાળ છે થોડી થોડી,
હા હા, મેં જોયો છો ખરા.
જોયો છે તો બતાવવાની યાર, પાડી દઉં.
ઓવા અલા, પણ કોક ગુંડો લઈને બેઠો છે ને યાર.
કોણ?
ગુંડો છે કોક મારા બડો લઈને બેઠો.
અરે હું મહાગુંડો છું, એની ચો ખબર છે હજુ?
અલા, પણ આના હાથમાં તો દાંતેડું છે યાર.
એટલે આ મારી શકલ જોશે ને તો તો હા ઉતરી જાય તો તો
હા તો હેડો બતાવ તારે, હેડો.
ખાલી મને લઈ તો જો એક વાર નો એવો કાળો થયો છું ને એટલે આ એકી ધોકે પેલા તો આ કચુંબર બાઈ નાખું, કચુંબર હજુ ખબર નહીં એને મારી.
હા હેડો બતાવ તારે.
તો ગંડા એ કોમ કરો, કોડાળી લઈ લો, ખોદી ગાલું આજ એને ખબર નહીં હજુ.
હમ હા લાવ.
ચાર ચાર પાંચ પાંચ ને લટકાડ્યા છે મેં.
હા તો કોદી ગાલી આજે. ઓવા
કેટલો ટાઈમ છે હજી તારો બાપો?
મારો બેટો જો.
અરે
ઓવા
જો હત્તરના લટકા વાળો આવ્યો મરદ
આ રે જો.
અરે હતો
મુસા.
હા, પૈસા પૈસા પૈસા.
બાપુ આ જો દાદાગીરી કરે.
ના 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 ના
તું ત્યાં તું ડોન છે,
હા
ના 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 નહીં,
ઓળખા મને બધા ઉઠ. કેમ છોકરાને કિડનેપ કર્યો છે ત્યાં?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારું મારું મારું
હે લુખ્ખા,
એ ભોલું દાદા.
કાઢ ચશ્મા કાઢ, ચશ્મા કાઢ ના કરો તારા રમજા.
ભૂલ થઈ ગઈ.
આ લુખ્ખા તું લુખ્ખા તું તાનો દાદા થઈ ગયો છે.
નહીં જો હું તો નહીં દાદા.
હે ફેંક દાંતરડું ફેંક.
ફેંકી દીધું, ફેંકી દીધું, ફેંકી દીધું, ફેંકી દીધું.
બોલો રામ, પકડો અને
હા લાવ.
ના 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 ના.
પકડો તો ધક્કા ઢીલા કરવો તો આનો હું આની મેં વાતો ઘણી વાપરેલી કે લુખ્ખો છે, હા જ્યાં ત્યાં છોકરા લઈ જઈ પૈસા પડાવે છે.
હા કરો કરો કરો. હા મારો બેટો. ઓવા
બોલો ના, બોલો ના.
ઠોકો ઠોકો. મારો બે ચાર બીજા.
બોલો રામ, લો પકડો, મારો બે કદાળી ગોડ ઉપર, બોલો બે કદાળી ટાટકાઓ પકડી રાખો,
ના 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 ના, બોલો
પકડી રાખો, પકડી રાખો,
ટાટકાઓ તમ તાર
ના, બોલો ના, આગળ છે એ લોડા હશે, લોડા છે આગળ, લોખંડ લોખંડ.
પકડી રાખો.
ખબર પડે લુખ્ખાગીરી કઈ રીતે થાય.
હું નહીં લુખો, માફ કર દો, માફ કર દો, માફ કર દો, માફ કર દો,
બહુ લુખાગીરી કરે છે નહીં? હે
કરે કોઈ દાડો?
ભૂલ થઈ ગઈ. ના નહીં કરું
કરીશ કદી?
હે પણ વાપરી લે, ગામની
હું, કરા હું લુખો નહીં, હું તો હારો.
હે
અંદર જો બૂમ પડાય ને તો સમજી લેજે.
હા, એક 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 વાત કહું, દસ રૂપિયા હાલ ખાલી.
તું લુખ્ખાગીરી બંધ કરી નાખજો. હજી ધંધો કર, ધંધો કર.
ધોકું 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 નહીં દેતો. ભાઈ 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 ભાઈ.
હેઠો બેસ. બોલો રામ, હું જોગિંગ થોડો વર રાખો, કદાચ ઉજમેલી રાખો છો, દોડે ને તો પાડી દેજો તમ તારે.
હા હા બરોબર. હા પાડી જ દઉં તો.
જોગી આવી ગયો છું હો, ચિંતા ના કર તું.
હમ બાપા આઈ ગયા.
લા આવા લુખ્ખા તો હું બગલમાં રાખીને ફરું છું. લઈ લો લ્યા,
હા હેડો
લઈ લો ભાઈ, લેબડે વધી હેડે
હા બધા.
બેટ બેટ
હા
સોન ના
મોકલો, લેબડે વધો. અને
હા, એ કરે બોધો
ના ના ના
અરે એને બેટ પકડ્યો ખાઈ જાય એમ કોઈ છોડાવવાનું નહીં.
મારા બેટાના. હા હા
છોડ દે.
જિંદગીમાં યાદ કરી જશે મને મારું નામ.
હા હા,
એ છોકરા બોધો લેબડે બોધ બોધો ને બોધ ચોપ.
ના ના ના, એ માફ કરી દે, એ માફ કરી દે, માફ કરી દે બાબા.
એ લાવ જોગી બોધ બોઠું ને દોડ દોડું પકડ બોધ એને બોધ
હાલો. એ એ એ અબલા,
ના ના ના, પકડો પકડો.
બોધ લ્યા બોધ.
શું કીધું તું તને?
ભૂલ થઈ ગઈ,
બોલું રામ દોડી ખેંચો,
ને અઢારમો નંબર.
ભૂલ થઈ ગઈ.
હવે બોલો
દોડી ખેંચો બરાબર.
હું ભેડ ના નહીં કરું, નહીં, માફ થઈ ગઈ, માફ કરી દે બસ, હવે નહીં કહું જિંદગીમાં.
તારી લુખ્ખાગીરી બધા જિંદગીમાં. હે મેં તારું નોમ તો આપણે હું તને કાનને ગોતતો તો તું મારા હાથમાં આવ્યો.
એ બાપુ બાપુ, અહીંયા ના બધો કેટલી બધી બેટ મકોડીઓ.
તને ઓજ બોતવાનું.
એ માટે જ તને લાયા છીએ.
બોલો રામ બોધ્યું દોડું ગોઠ મારો બરાબર.
ઓ બધું
ઘણા ભાઈ,
આખો દાડો છે ને આ બેટ પકડ્યો ભાઈ ફોલી ખાય ફોલી.
બધી રાખવાના બરોબર.
બાપા, પટાઈ મારો ને,
મારો બૈડો, મારો બૈડો.
કેમ
પટાઈ મારો મને મને કે બહુ મારે મેં.
એટલે એટલે આજુબાજુનું જો જવા દે ને છોડી મેલો નહીં યાર.
તારા નસીબ હારા હો ભાઈ, લોકોને ફોસી આપે, તને લેબડે લટકાયો હોય.
બોધ દો બોલો ને બોધ દો.
હા બધું.
એ એ
બંધાઈ ગયો ને
હા
ફોસી આલી દે પણ આવું ના કર.
રામ બોધ દીધું ને.
ઓ
હે હવે આપણે હેડવાનું કરો.
હા હા, ખોલી ખાય.
આ બેટ પકડ્યો છે ને અને આખો ફોલી ખાય.
હવે કઈ કરવા લાયક નહીં રહ્યા તો.
હે એની જિંદગીની અંદર યાદ કરી જાય તો મળે તો.
હા હા.
આમ બધા છોકરાઓ એક પકડતો નહીં છોકરાને.
એ એ એ એ બો ભા, ઓ ભા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ચાલ એ હેડ તું.
કીધું તું ને ડોન આવશે.
ઓ ભા, એ એ ભા, ઓ ભાવ ના હોય. ઓ ભા.
有人。